સુરેન્દ્રનગરના પાટડી સહકારી બેંક ગેરવહીવટના આરોપો સામે જિલ્લા રજિસ્ટ્રારે કડક પગલાં લીધા છે. બેંક દ્વારા ખરીદવામાં આવેલા એટીએમ અને સ્કેનિંગ મશીનોમાં ગોટાળા થઈ હોવાનું સામે આવ્યું છે. ફરિયાદના આધારે તંત્રએ તપાસ શરૂ કરી છે. સાથે જ બેંકના નિયમો અને ઠરાવ વગર નાણાંની ઉચપાત કરવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જવાબદારો સામે ટૂંક સમયમાં કાર્યવાહી કરાશે તેવી માહિતી મળી છે.
સભાસદોએ ખૂબ વિશાળ પ્રમાણમાં પ્રેમ, સ્નેહ અને સહકાર આપ્યો, પણ થોડા મતે અમે જનમતથી પાછળ રહી. પરંતુ જે નાગરિક બેંકના સભાસદોના પૈસે એટીએમ મશીન અને સ્કેનિંગ મશીનની ખરીદી કરવામાં આવી હતી, એમાં આરબીઆઈની પૂર્વ મંજૂરી નહોતી, આવી તમામ સભાસદોની ફરિયાદ હતી. એટલે આ બાબતે લઈ અને મેં જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીને મારી લેખિત ફરિયાદ આપી અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીએ પણ આ મુદ્દાને ગંભીરતાથી લઈ અને મેનેજર શ્રી પાટડી નાગરિક સહકારી બેંકને શોકોઝ નોટિસ આપી છે અને એને દિવસ 7માં સંવિધાનિક કાગળો સાથે જવાબ રજૂ કરવાની વાત પણ એ પત્રમાં કરી છે. હું પત્રની કોપી પણ આપને પત્રકાર સાથીઓને આપું છું અને સાથે સાથે હું કહેવા માંગુ છું કે સભાસદોના પૈસાનો આવી રીતના દુરુપયોગ થતો અટકાવો. એ સભાસદોના પૈસે તમે વાર્ષિક વર્ષમાં એક વખત દેશમાં જુદી જુદી જગ્યાએ સભાસદોએ ખૂબ વિશાળ પ્રમાણમાં પ્રેમ, સ્નેહ અને સહકાર આપ્યો, પણ થોડા મતે અમે જનમતથી પાછળ રહી. પરંતુ જે નાગરિક બેંકના